ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થીને લાફો ઝીકી દેવામાં આવ્યો. જંબુસર તાલુકામાં શિક્ષણ વિભાગને જાણે ગ્રહણ લાગ્યું હોય તેમ શિક્ષણ જગતને લાછનરૂપ ઘટનાઓ અવારનવાર બનતી જ રહે છે. એવી જ એક ઘટના કહાનવા ગામની પ્રાથમિક શાળામાં બની છે. કહાનવા ગામે અનુસૂચિત જાતિ સમાજનો વણકરવાસમાં રહેતો સામાન્ય પરિવાર મજૂરી કરી પેટ્યું રડે છે. કહાનવા ગામના હસમુખભાઈ પરમારનો દીકરો હિમાંશુ પરમાર પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી શિક્ષક ભરતભાઈનો રોષનો ભોગ બનેલ છે. હિમાંશુ પરમાર પાંચ બાર બે હજાર પચીસ બુધવારના રોજ વિદ્યાલયમાં જાય છે ત્યારે ક્લાસમાં ભરતભાઈ નામના શિક્ષક દ્વારા કોઈ કારણસર હિમાંશુની આંખ પર લાફો ઝીકી દેવામાં આવી છે. સાહેબે હાથે વીંટી પહેરેલ હોય એક દિવસ બાદ આંખ સૂજી જતા એમના મમ્મી પૂછતા હિમાંશુ જણાવે છે કે સાહેબે કાલે માર્યો છે. વિદ્યાર્થીને શિક્ષકની બીક અને ખોફ એટલો છે કે ઘરે જણાવતો પણ નથી. આંખ પર સોજો આવી જતા હિમાંશુના મમ્મી સ્કૂલમાં ફરિયાદ કરતા પ્રથમ તો શાળાના આચાર્ય અને શિક્ષકે માર્યું છે એવું કબૂલતા નથી અને ગલ્લા ટલ્લા કરે છે. તેમજ વિદ્યાર્થી મમ્મીના જણાવ્યા અનુસાર જો કાંઈ બોલ્યા કે રજૂઆત કરી તો શાળામાંથી દાખલો કાઢી આપીશું એવું કહેવામાં આવ્યું છે. ત્યારબાદ વિદ્યાર્થીને વધારે પડતી તકલીફ થતા શાળાના શિક્ષક ભરતભાઈ દ્વારા ભૂલ કબૂલી માફી માંગવામાં આવે છે અને નહારના કોઈ શિક્ષક દ્વારા ફોર વ્હીલમાં વિદ્યાર્થીને તાત્કાલિક મોવાલ સત્યમ હોસ્પિટલ ખાતે દવાખાને લઈ જવામાં આવે છે. નિરક્ષર અને ગરીબ પરિવાર હોય, આંખના કોઈ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પાસે આંખનો જલ્દી સોજો ઉતરે એવી દવા કરાવવામાં આવતી નથી. છ સાત દિવસ થયા હજુ વિદ્યાર્થીની આંખ પરથી સોજો ઉતરેલ નથી. જનરલ હોસ્પિટલની દવા લાવી આપી સંતોષ મનાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય બાબત તો એ છે કે જવાબદાર દ્વારા સામાન્ય પરિવારને પટાવી ફોસલાવી ભોળામણી લાલચો આપી મામલો રફે દફે કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જો આવી જ રીતે થશે તો સમાજ અને શિક્ષણ જગતના વિદ્યાર્થી શું પ્રેરણા લેશે અને આવા શિક્ષકોને પણ છૂટો દૂર મળશે. શિક્ષક સમાજનો ઘડવૈયો છે ને આ રીતે શિક્ષક દ્વારા જે મારવામાં આવે છે સામાન્ય પરિવારના વિદ્યાર્થીને, તો આ સામાન્ય પરિવાર અને વિદ્યાર્થીની માનસિક સ્થિતિ શું હશે કલ્પવું જ રહ્યું. Reporter Ramesh Parmar, B N S Gujarati.
Himanshu Hasmukh Parmar.
શું થયું આ આંખે તને?
સાહેબે મારી.
કેમ સ્કૂલે નથી ગયો?
ગઈ.
શું કારણ નથી ગયો? શું કારણ સ્કૂલે નથી ગયો?
આંખ આંખમાં મારી, તમાચ મારી એટલે.
આંખમાં મારી ગયું.
તમાજ મારી હતી.
હા.
કયા સાહેબે? શું સાહેબનું નામ છે?
સાહેબનો ભરોસો છે.
ભરત સર. અને તું કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
પાંચમા.
છોકરાના સ્કૂલે સાહેબે માર્યો છે એટલે બે દિવસથી આંખ ખુલી જાય એટલા માટે સ્કૂલે જતો નથી.
કયા સાહેબે માર્યો?
અને ભરત સાહેબે.
શું શું થયું હતું સાહેબ સાથે?
સાહેબ સાથે કોઈ કશું નહીં થયું, પણ સાહેબે પાછળ એ રમવા ગયો એટલા માટે, સ્કૂલની પાછળ ગયો એટલા માટે એને તમાચ મારી.
કેટલા દિવસથી આ ફૂલેલી છે આંખ?
આ લગભગ બુધવારના દિવસે એને તમાચ મારી સાહેબે, તો બપોરે એક વાગે ઘરે આવતો રહ્યો, એને દુખાવો થયો તે. પછી બીજા દિવસે એનો દુખાવો ઉપડ્યો તે એ ઘરે આવતો રહ્યો. પછી કાલે તો સ્કૂલે બહુ દુખાવો ઉપડ્યો તે ગયો જ ના. અને પછી એને મારે સાહેબોને મારવાની ધાકે, સાહેબો એ ન મારવાની ધાકે મને કંઈ બતાવ્યું ના. પછી મેં પતાવીને એને પૂછ્યું કે આ શું થયું, તો પછી એને મને કીધું કે મને આ સાહેબે મારી તમાચ, ભરત સાહેબે.
એક જ મિનિટ જોઉં ફોટો.